તારીખ તેર આઠ બે હજાર ચોવીસ ના રોજ આદિવાસી યુવા જયેશ તડવી અને સંજય તડવી સાથે થયેલ અન્યાયની સામે ન્યાય મેળવવા માટે કેવડિયા ખાતે જઈ રહેલા આગેવાનોને તાપી જિલ્લાના ઓટા ચાર રસ્તા પાસેથી પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતા જેમાં મહારૂઢી ગ્રામ સભા નવસારી જિલ્લા અધ્યક્ષ રમેશ પટેલ માજી તાલુકા પ્રમુખ યુસુફ ગામીત ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ વ્યારા નગરપાલિકાના કોર્પોરેટર જોનીલ ગામિત નીતુભાઈ ગામિત કુમવા બોરડા આદિવાસી અગ્રણી ગણેશ વસાવા મોગવણ સરપંચ યગેશ ગામિત કનાળા સરપંચ તરુણભાઈ સાથે યુવાનોને ડિટેન કરવામાં આવ્યા હતા અને મૃત્યુને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા એના શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આદિવાસી સમાજના આગેવાનો દ્વારા એલાન કરવામાં આવ્યો હતો અને અમે પણ શ્રદ્ધાંજલિ આપવા માટે ધરમપુરથી કલ્પેશ પટેલ રમેશભાઈ પટેલ જેવો રૂબીગત ગ્રામસભાના અધ્યક્ષ અને સાથે સરપંચ યુવા અને બાર જેટલા યુવાનો સાથે અમે પણ જઈ રહ્યા હતા પરંતુ સોનગઢ ઓટા ચાર રસ્તા પર અમને ડિટેન કરવામાં આવ્યા છે મને એવું લાગી રહ્યું છે કે સરકાર પોલીસને આગળ કરીને લોકો પર જે અત્યાચારો થઈ રહ્યા છે અત્યાચારોને ડામવા માટે આવી રીતે પોલીસ નો ઉપયોગ કરે છે એવું મને લાગી રહ્યું છે આ આદિવાસી આદિવાસી સમાજને એ જ કહેવા માંગીએ છીએ કે આપણે હવે ધીમે ધીમે એક બધી લડાઈઓ લડી રહ્યા છે તો કાયમ એક સાથે ને આદિવાસી સમાજ સિવાયના સમાજના લોકોને પણ કહેવા માંગીએ છે કે આવી રીતે કોઈ પણ સમાજના યુવાનોને ઢોર માર મારીને મૃત્યુનો ઘાટ ઉતારવું જોઈએ નથી ન જોઈએ કારણ કે માણસ છેલ્લે માણસો જ હોય છે આવી રીતે કોઈ પણ કોઈ પણ વ્યક્તિને માર મારીને મારી નાખવો જોઈએ નહીં દિવ્ય સરદાર ન્યૂઝ સબ પર નજર સબકી ખબર